સંઘ પ્રદેશ દીવમાં દિશા કમિટીની બેઠક દીવ દમણના સાંસદ ઉમેશ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી. ત્યાં દીવ કલેક્ટર ઓફિસે અત્યારે સાંસદ ઉમેશ પટેલ છે, તે સાથે વાત કરશો. સર, અમે દીવમાં આવ્યા છો, કલેક્ટર ઓફિસ ઉપર આજ દિશા કમિટીની બેઠક હતી, શું નિર્ણય લેવામાં આવ્યો છે?
એકચ્યુઅલમાં આ જે કમિટી છે, દિશા કમિટી, એ તેમના ચેરમેન મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય છે અને એ દર ત્રણ મહિને મિટિંગો થવી જોઈએ, જેમાં ભારત સરકારની જેટલી પણ યોજના છે એ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થઈ રહ્યું છે, એમનો સ્ટેટસ શું છે અને આ બધી યોજનાઓને કેવી રીતે સરળતાથી લોકોને એનો યોજનાઓનો લાભ આપી શકાય તેના માટેની રિવ્યૂ મિટિંગ હતી. તો આજે દીવ ડિસ્ટ્રિક્ટની મિટિંગ હતી, જેમાં દીવના તમામ વિભાગના લોકો, ડિપાર્ટમેન્ટના રિપ્રેઝેન્ટેટિવો અને સાથે સાથે અધિકારીગણો સાથે મારી આ ડિસ્ટ્રિક્ટના તમામ વિભાગોની ચાલતી યોજનાઓ બાબતે ચર્ચા થઈ, રિવ્યૂ કરવામાં આવ્યો, મેં સજેશન પણ કર્યા અને ઘણી બધી જાણકારી એમનાથી મેળવી. જે લોકો પાસે જાણકારી નહીં હતી તેમને મેં માર્ગદર્શિત કર્યા છે કે સરકારની જેટલી પણ યોજના છે તેમની યોજનાઓની જાણકારી પહેલે મેળવે અને આવતી મિટિંગ સુધીમાં તમામ ઇન્ફોર્મેશન એમના પાસે રહેવી જોઈએ અને બધી જ યોજનાઓ ફિલ્ડમાં ઇમ્પ્લિમેન્ટ થવી જોઈએ અને લોકોને તેનો બેનિફિટ મળવો જોઈએ. જેટલા પણ વિકાસ કાર્ય ચાલી રહ્યા છે તેમના પણ મેં રિવ્યૂ કર્યા છે અને આવતી મિટિંગમાં આ રિવ્યૂ મિટિંગ સાથે સાથે આ બધા પ્રોજેક્ટનું પણ અમે અવલોકન કરીશું અને નિરીક્ષણ કરીશું અને જરૂરી જે પણ દિશા નિર્દેશ કરવાના છે તે મેં આ મિટિંગમાં પણ કર્યા છે અને આગળ પણ કરીશું.